અરે માંગે વીસ અને આપે ત્રીસ, ભાઈ એમ નથી કહેવાતું, કેમ કે ઘણા લોકોને દ્વારકાધીશ ઉપર ભરોસો છે. જ્યારે હોલીનો તહેવાર આવે છે એ તહેવાર ઉપર ઘણા બધા લોકો દ્વારકાધીશના દર્શન કરવા માટે ઘણેથી ચાલીને નીકળે છે dwarka તરફ. હવે તમે આ કાકાને જોઈ લ્યો, આ કાકાનું એકસો વીસ કિલો વજન છે અને આ કાકા દોડીને દ્વારકાધીશના દર્શન કરવાની માનતા કરી છે. અને તમે આ બીજા કાકાને જોઈ લ્યો, બિચારા પગથી અપંગ છે પણ ઘણેથી નીકળ્યા છે દ્વારકાધીશ ઉપર ભરોસો રાખીને દ્વારકાધીશના દર્શન કરવા માટે. પર મિત્રો, દુઃખની વાત તો એ છે, તમે જે આ મહિલાઓનો વીડિયો જોઈ રહ્યા છો આ મહિલાઓનો છેલ્લો વીડિયો છે, કેમ કે આ ત્રણ મહિલાઓ દ્વારકાધીશના દર્શન કરવા માટે ઘણેથી ચાલીને નીકળ્યું હતું, પણ રસ્તામાં ટ્રક ચાલકે આ ત્રણ મહિલાઓને ટક્કર મારી હતી અને આ ત્રણ વૃદ્ધ મહિલાઓનું ત્યાં જ રસ્તા ઉપર મૃત્યુ થઈ ગયું હતું. તો પ્લીઝ કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂર લખજો આ મહિલાઓ વિશે. વિડીયોમાં હું તમને છેલ્લે એટલું જ કહેવા માંગીશ મિત્રો, જ્યારે સુદામા કૃષ્ણ ભગવાનને મળવા માટે આવ્યા હતા, સુદામાનું નામ સાંભળીને કૃષ્ણ ભગવાન દોડીને સુદામા પાસે આવ્યા હતા. તો મિત્રો, આ પદયાત્રીઓ ઉગારા પગે હજારોની લાખોની સંખ્યામાં કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે dwarka તરફ આવી રહ્યા છે. તો એ કૃષ્ણ ભગવાન અને એ દ્વારકાધીશ એ લાખો પદયાત્રીઓને કેવી રીતે ભૂખો રહેવા દે? તો મિત્રો, ઘણા જે કહેવાય કે સેવાભાવી માણસો હોય છે, ખટારાઓ ભરીને મોટા મોટા કેમ્પ લગાવીને તમામ પદયાત્રીઓની સેવા કરે છે અને એ ટુ ઝેડ જે ખાવા પીવાની વસ્તુ હોય છે તમામ પદયાત્રીઓને ફ્રીમાં આપવામાં આવે છે. તો મિત્રો, આ જ તાકાત છે દેવભૂમિ દ્વારકાની ધરતીની. તમારું શું કહેવું છે તમે કોમેન્ટ કરજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.